સત્સંગ. મહાપુરુષો કે સત્સંગ વિના મન સુધરે નહીં, કારણ કે મનને ખોરાક એ સત્સંગ છે, આત્માનો ખોરાક ભજન. પહેલો તો કે મનુષ્ય અવતાર, મહાપુરુષ કે મનુષ્ય અવતાર દેવ કરતા પણ દુર્લભ. આમ 84 યોની ફરતા ફરતા એકવાર મનુષ્ય અવતાર આવે. 84 લાખ યોની જો એક તરવાને બારે આ મનુષ્ય અવતાર, જો આમાં કાંક પ્રભુ ભજન કરીએ તો વળી પાછો 84માં જવું ન પડે, નકર સંતો કે વળી ફેરો ખાવો પડશે. આ 84 લાખ યોની કેદી પૂરી થાય? એટલે સંતો કહે છે કે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાત, તુલસી કે સંગત સંતોં કી કટે કોટી અપરાધ. જો સંતોનો સંગ થઈ જાય તો મહાપુરુષ કે આખો ફેરો મટી જાય અને જે કર્મ કર્યા હોય પણ બળી જાય. હવે કારણ કે આપણે બીજા સંતોને તો ન ઓળખતા હોઈએ, પણ એક આપણા રબારી સમાજની અંદર કેટલાય કુંભારામ જેવડા તો કેટલાય થઈ ગયા છે, પણ એના કોઈ નામ નિશાન નથી રહ્યા. ત્રીજી પેઢી કેમ નામ નથી કોઈ સાંભળતો લેતા. અને આ કુંભારામનું નામ કેમ ગુંજે છે? ભુજુરામનું નામ કેમ ગુંજે છે? નકે કે થઈ ગયા, પણ એને કઈ કમાઈ કરી એમ? હવે સંતો આ કમાઈ કરવાની કે છે, જો 84 મટાડવું હોય ને તો મહાપુરુષ અવતાર ભાઈ વાણી બોલ્યા હતા કે ફેરો નામની મારા તારે કટે જન્મ જંજારા. હવે આ નામ કયું? મહાપુરુષ કહે, હવે આ નામ જાણવું હોય ને તો સંતોને ચરણે જવું પડે. અને સંતો કને મળે, બીજે ન મળે. જ્યાં કુંભારામ પ્રેમ સાહેબને ચરણે ગયા ને ત્યાં વસ્તુ મળી ગઈ.
એટલે સંતો કહે છે કે કોટી નામ સંસારમાંથી મુક્ત ન હોય, કરોડો નામ છે કે કોઈ રામ રામ કરતો હશે, કોઈ કૃષ્ણ કૃષ્ણ કહેતો હશે, કોઈ રામોપીર કહેતો હશે, કરોડો નામ, પણ કેટલાકના નામ લઈ લઈ લેશો? હાલો, કદાચ 10 ના લેશો, 20 ના લેશો, તોય પણ સંતો કે આથી મુક્તિ નથી. એમાં કીધું કોટિક નામ સંસારમાંથી મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત એને જાણે વિરલા કો. હવે આદિ નામને વાત કરી, જેમ હજી ફાટીને રામે પીરે કીધું ભક્તિ કરો તો હજી અગમ ભેદ બૂઝો, હું કહો તે વચને આલો. જે ગમ નથી એને વાત કરી. કબીર સાહેબ એને એમ કીધું ગમ માને માને એને અમને માનું સાધુ ભાઈ અગમ દેશ અમારા. હવે આ નામ કયું? હવે આ જાણવા માટે ગુરુ ચરણે જવું પડે. અને જો કૃષ્ણને અને રામને કે રામાપીરની વાત કરી તો એ પણ સંતો ગુરુ ચરણે ગયા હતા. તમે ઇતિહાસ જો. હવે આપણે એના માની પણ એનું કીધું કરતા નથી. હવે એને ગુરુને ખાપે પડી તો આપણે ન પડે. પણ આમાં આપણને વસ્તુ એક હમણાં વાણી બોલ્યા ને એમાં ત્રીજી કડીમાં આવ્યો કે કુડી ન પીએ કપટી ન પીએ અજ્ઞાની અર્ઘ ભાગે, વિષયોમાં તેના મનડા મોય અમૃત ક્યાંથી ચાખે? હવે ક્ષણિક સુખ છે, કદાચ 80 50 100 વર્ષનું છે, હવે એમાં કૂડ કપટ કરવો છે એના આમાં ના આવે. સંતો આ ના પાડે કે તારે ખોટું ન બોલવું, ચોરી ન કરવી, ચિનારે ન કરવી, આ ના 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 પાડે એટલે એને પોહાતો નથી. પણ કદાચ તમે કરોડોપતિ થશે પણ તમે ભોગવશો કેટલા દી? તો લેખા લેનારો તો આમાં બેઠો છે, પછી ગમે એટલા રૂપિયા છે ને તો ભેગા નહીં હાલે. તે એક સંતે વાણીમાં કીધું ભજન વિના કઈ ભેરું નહીં હાલે, ધોકો કરશે ધનવાળા. એક દી કે એવો આવશે ભરવા પડશે ઉતારા, ક્યાં ઉતારા ભરવા પડે એટલે નક્કી નહીં. એટલે સંતો કહે છે કે આ મનુષ્ય દેહ દેવ કરતા દુર્લભ છે. આ મનુષ્ય દેહ આમથી જ થઈ શકે. રામ કો કૃષ્ણ કોઈ બધા આપણા જેમ જન્મ જ લીધો હતો, કઈ ઉપરથી નતા આયા, પણ એને ભક્તિ કરી દે, ગુરુ ચરણે જઈને આ ભક્તિ કરી દે. બીજું તમે દાન કરો, પુણ્ય કરો, કદાચ ગંગામાં નાવા જાઓ, પણ એનાથી આ વસ્તુ નથી તો રૂપિયા વાળા બધા તરી જાય, ગરીબ રહીને જાય. પણ જબ બાપુ કુંભારામ કન રૂપિયા હતા લ્યો, તો એનું નામ આ ગુંજાઈ રહ્યું તે. સંતો આ સમજાવે છે કે કદાચ ગમે એ કરો પણ એનું ફળ જળશે, બાકી મુક્તિ નથી નથી નહીં. બાપા કુંભારામે વાણીમાં કીધું કે ભક્તિ દિલમાં એને મુક્તિ પલમાં.
એટલે દાસ સવાને કેવો પડ્યો કે આદમ તો અંતરમાં વસે, ભજન કરે તો ભેટે, તીર્થ વ્રતમાં બહુ ફરે, નજર ન નાખે નેઠે. હવે નેઠે નજર રાખે તો કે ભેટે? હવે આદમ આપણામાં જ પરમાત્મા છે. આમાં કોક બોલાવે, આપણાના બોલાવે છે, રાજ્ય હુઈ જાય છે, આ કોણ ઉઠાડે છે? આમાં કાંક છે તો ખરો. સંતો એને ઓળખાણ કરાવે છે કે તારામાં જ પરમાત્મા, તું એને જ ઓળખી લે, તારે તારું જ ભજન કરવાનું છે. એટલે બાપુ કુંભારામે એક વાણીમાં કીધું કે ગુરુજીના નામની ભક્તિ છે દિલ में મુક્તિ કે પલમાં. એને લેવા ન જાવે પડે પલમાં, પણ ગુરુ કેમ હાલે તો એ વચન ન ચૂકે તો હોય. પછી એના માટે કીધું, એકાંતે બેસીને આસન કરી ધ્યાન હરીને ધરી. યા ગુરુ મહારાજ આપણને રીત બતાવે કે તારે અહીંયા એકાંતમાં બેસીને ભજન કરવું, મનને એકાંતતા કરવે. પછી કીધું અખંડ દોરમાં સુરતાને સાધો તો મનવર્તીને બાંધો. આ દોર હાલે છે આપણામાં શ્વાસ ઉશ્વાસ. હવે આમાં કે સુરતાને સાધો તો આપણે તો છૂટે મેલી દીધી છે, આપણે બેઠા હોય ભજન મન ક્યાંય ભમતે હોય. એટલે સંતો કે રવિ સાહેબે કીધું કે પતિવ્રતા નારી જે પદમણી જાણે પિયું કે ખાતું, વ્યભિચારી નારી હેંડે વલખતે અણલેખે ખાવે લતું. હવે પતિવ્રતા સુરતા આપણે શબ્દના પેણી જાય ને તો પતિવ્રતા કહેવાય. નકે રખડે એ પછી અંતે લત ખાવા નદી આવે. આશા ચા વાસણ સુરતા ચા મુકમ. જ્યાં પોતાની આશા હોય એ શ્વાસ ઉડે અને અહીંયા પાછો વળી એ પરમાત્મા એના અવતાર જ્યાં ગમે એ જોની માપે પછી જો આંટા મારે. એટલે સંતો સુરતાનું જોઈન્ટ કરાવે છે શબ્દ સાથે કે આ નામની સાથે તો જોઈન્ટ કરી લે. એટલે રવિ સાહેબને કહેવું પડ્યું. એટલે કીધું કે આ ફેરી લે તું આ નામની માળા, તારા કટે જન્મ જંજારા, પણ એમાં શું ગુરુ ગમ કેરી પૂછી કરી લે. આ બીજાથી નથી મેળ પડે એવો. એક બાપા એ વાણીમાં છે કે કાટલ તારા કેમ ઉગડે? હવે કાટલા જુગો જુગોનો કાટ સડી ગયો છે, એ જો તાળા ખોલવો હોય તો એ ગુરુ કને ચાવે છે, બીજાથી નથી ખોલે. કાટલ તાળા કેમ કરે, કેમ કરી ઉગડે, ગુરુ કમ પૂછી લઈએ. એટલે કીધું ખીમ સાહેબે પણ એ જ વાત કરી કે ગુરુ ગમ કેરી કૂચી કરી લે, ઘટે મોહ કા તાળા, ઈ તાળાને દૂર કરો તો ઘટ ભીતર જ વાળા. તો પરમાત્મા અંદર જ છે, એનો ભેટો થાય.
પછી કીધું કે હા, આરે કાયામાં પ્રગટ ગંગા, સિદ્ધ પરો પથ પારા. ઈ કાયામાં હંમેશ નાઈ લો, દૂર કરો નદી નાળા. આમાં પ્રગટ કે હાલે છે ગંગા. એ સંતો પાસે જાય તો આપણે સમજણ આપે કે એમાં ડૂબકી મારી લે, દિલ દરિયામાં દેને ડૂબકી, મોતી લેના ગોતી. આ દિલની અંદર કે મોતી છે, એને તો ઓળખી લે, એને ગોતી લે. અને આપણે હવે બારો ગોતી છે, ક્યાં મેળ પડે? હવે સંતોને આપણે શાસ્ત્રને મતે એમ છે, આ કાંઈ આદિ અનાદિનો આ જૂનો ધર્મ છે. પાર્વતીજી, શંકર ભગવાન પણ ગુરુ માર્કંડ ઋષિ હતા. કાંઈ નતો તો હશે અને કાંઈ નહીં રહે તો હશે. ગીતામાં કૃષ્ણ ભગવાને લખ્યું કે એના શસ્ત્ર કાપી ના શકે, પવન સૂકવી ના શકે, પાણી ભીજી ના શકે. હવે આવો પરમાત્મા છે, એને સંતો કે આને તો ઓળખે. હવે આ સંતો ત્યાં બાપુ કુંભારામે વાણી કીધું, આ નશો એક નામનો ચડી જાય તો પછી આ જુગો જુગનું ચક્ર મટી જાય અને આ પછી ન ઉતરે પાછો. પણ એકવાર એવું બનવું પડે, ગુરુ કે ને એમ કરવું પડે અને તો જ આ નશો ચડે. નશો રે નામનો ચડ્યો હાચો, ચડ્યો ન ઉતરે પાછો. હવે અત્યારે તો સારો છે, એ યુગમાં તો હરિજનને ગુરુ કરવા એટલે તમે વિચાર તો કરો, મીરાબાઈ દરબારની દીકરી હતી તો ગુરુ ચરણે જાય, એ પાછા હરિજન ગુરુ, પણ એને ભગવાન ધાર્યા તો કે આ મારો પરમાત્મા છે, એ જ ઉતારે પાર. ગુરુ ઉતારે ભવપાર. બાપુ કુંભારામ ઘણી વાણીમાં કીધું કે ગુરુ સિવાય આ ભવપાર ન ઉતરે. આ મનુષ્ય જોની એટલે હવે દેવ પણ આને આશા કરે છે કે હે પરમાત્મા, મને મનુષ્ય જોની માપ તો હું તારું કોઈક ભજન કરવું હોય. અને આપણને તો મળી ગયું ભાઈ, અને એમાં બધાને લગભગ તો ગુરુ એ મળી જાય, પણ ગુરુ કેમ હાલીએ, ધીરે ધીરે પકડ કરીએ, ઇન્દ્રિયોને વશ કરીએ, જેમ કે એમ ભજન કરીએ તો આ પછી પરમાત્માના અવતાર ભાઈ વાણી બોલે ને તો અજવાળું થાય, અજવાળું અજવાળું. આ ગુરુજી આયા ને મારા અજવાળું. ગુરુ એટલે શબ્દ છે જ ગુરુ છે, પણ એનો આ દેહથી આ ગુરુજી ધારે એ ભેટો કરાવે. ત્યાં ગોરખનાથે કીધું, ગોરખ જાગતા નર શિવો તો મળે નિરંજન દેવ. પથ્થર પૂજે હરિ મિલે તો મેં પૂજું મોટો પહાડ. જો પથ્થરે પૂજે કે પણ ભગવાન મળી જતો તો કે મોટા મોટા પહાડ પૂજો. એટલે ગોરખનાથને કહે, ત્યાં ત્રીજી કડીમાં પણ ગોરખનાથ એક ભૂલ્યો, દૂજો ભૂલ્યો, ભૂલ્યો સબ સંસાર, આખો સંસાર ભૂલી ગયો. આમાં ને આમાં ના, એ કરવાની જરૂર છે, બરાબર. પણ એમાં કાંઈક આપણે વિચાર કરી કાંઈક કે આપણા જે છે એ બરાબર છે, આપણે ખંડિત નથી કરવાનું, પણ એનાથી મુક્તિ નથી થાય, 84 નથી છૂટે, એનું ફળ જડશે.
ત્યાં ગોરખનાથ એક ભૂલ્યો, દૂજો ભૂલ્યો, ભૂલ્યો સબ સંસાર, એક ન ભૂલ્યો જોગી ગોરખો, એને ભજનનો હાર. આ ગાયના ભજન ન કહેવાય, વાણી કહેવાય. વાણી ગાવાની જરૂર છે. આખે ભક્ત એક સાખીમાં કીધું, કાંક સુતા કાંક જાગે, કરખ ઘેરે ઘા કોક ન લાગવો હોય તો લાગે. સંતોનો એક ટપાલી બને, ઘા કરે. કારણ કે સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેઘ અને પરમાર્થને કારણે ચારે દરિયા દેશ. સંત એને કઈ હવારત તો છે ને રૂપિયાની કઈ. આ તો ઠીક છે, લાખે ભાઈ જમાડે ને ન જમાડ્યો તો ઘરનું ખાઈને આવે ભજન ગાવા. કાંઈ હવારત નથી, નથી રૂપિયાનું ભાડું લેતા. પછી સરોવર, સરોવરમાં બધા પીએ, પણ એ કોઈને ના પાડે. પછી મેઘ ખારામાં વરે, મીઠામાં વરે, પણ એને ભેદ ન હોય કે ખારામાં રણમાં ન વરહાય, મીઠી જમીનમાં વરહાય. એમ તરોવર બધા સાંયે બે પણ સંતની ગતિ છે કે સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેઘ પરમાર્થને કારણે ચારે દરિયા દેશ. સંતો એક જગાડવા આવે, કારણ કે સંતોને દુઃખ થાય છે એટલે જગાડવા આવે છે કે આ મનુષ્ય અવતાર આવ્યો ને ફોગટમાં ફેરો થશે. નકર તો પાછા રવિ સાહેબે એક વાણીમાં કીધું, તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરી, તે ભજા નથી ભગવાન હેત ધરી, આથી ખાસો જમનો માર્ગ કે પેટ ભરી. પછી હું કોઈ છોડાવવા નહીં આવે, ના આવે ભાઈ, ના આવે માત, ના આવે બાપો, પોતાને પોતાના જ કામ ભોગવવો પડશે. આમાં કોઈ અધિકાર નહીં થાય. કદાચ બે માણસ હશે ને તો બાઈ બાઈનો ભોગવો ને ભાઈ ભાઈનો ભોગવો. એટલે સંતો કહે છે કે તારો કર્મનો પટ્ટો સુધારી લે અને તો ભજન કરી લે. જો ભજન કરશો ને તો આ ભવપાર થવાય એવો છે, તો આ 84 છૂટાય એવો છે. અને ન કહે તો 84 કે લેવા જ આવવી પડે એમ નથી, તો તૈયાર જ છે. તો બાપુનું સત્સંગ બોલી સદગુરુ મહારાજ.